હા, બાપા, આ કંકુતરી છે અલગ અલગ સપાઈ છે. આ એક આવો છે.
આ કને નામ લખ્યું છે?
આ છોકરાએ લસ્યું છે.
તી લખાયું છોકરા જોતી લખ્યું આ બધું આરીએ ઓને શું લખવાની હતી?
મેં મેં નહીં લઈશું બાપા.
આ ગોમની કંકુતરીનું નામ, આ બાર મહેમાનોને આલવાની કંકુતરીનો ગોમનો નામ હમણાં કહું એ કરવા ચિત્રો છો મોય તાણું લોહી પીજો બે જણો થઈને.
જો માં, આ રે જેની જેની કંકોત્રીઓ રહી ને ગોમની છે.
અને હવે આની છે દોઢ રૂપિયા વાળી.
હવે એ બધી મને ખબર ના હોય. તમે આ આ માથાકૂટો કરવાની તે મને હું લે હુંપીન જ્યાં તા એમ કેવું છે. અરે પેલા મારા ઘાઘરો ને બાઘરો તો કન નાશ્યું છે કેટલા દાડોથી કહું છું, પણ હમુર તો તારો બાપ કશું મગજમાં જ નહીં લેતો લે.
તે ઘાઘરો તારો એ પેલો પહેરશે શિવરા વાળો પહેરી દે. હા, તે ચિંતા કરે છે વિવો તો આપવા દે, શાલ લીધો છે તે
પણ થોડી શાંતિ રાખ કે માં તું એ ઘાઘરો તો આપણે વરવા જવું એટલે લેતો આવશું.
મારા
પણ જેટલા દાડાથી કહું છું, જેટલા દાડોથી લગીરે મગજમાં નહીં લેતા ને આ બધા ડફાકા મને આલું તે પછી આ કર્યું ના કર્યું, પણ પેલા ચોકણ એ
તો અજાજ ના જા.
તો ભળ આ રે માર માર મોમાઈ માર મોમાઈ વનાલવાની છે.
પેલી કરો છો કે મને
જો તાન
એ બધા બાર મહેમાનો ડોશી તું આ વિવો આવ્યો છે, હું કવા રોજ તારા ઝઘડા ચાલ્યા તી
તું બનતા માં તને ખબર ના પડે મારા બાપો બરો.
ના ગમતો ના પાડી દે
બાપના દીકરાને જ ખબર પડતી હોય તો કરો કે મને માનવ લે વચમાં હુડીએ ચડાઈ છે.
ચૂપ થઈ જા.
શ્યામા વિવાહમાં ઝઘડા થઈ જતા રહી.
અલ્યા માર માને
આ જોક ભાઈ, આ તાર ભાર હે ને હમુરદું જણે ફૂટી ગયું હોય ને એમ મારું તો હોભળવાનું જ નહીં લગી રે.
મોના મોના શું થયું બુધાબા?
તો તું જ હોશિયાર છે, અમારે તો ફૂટી ગયું છે.
હા બુધા,
ફૂટી ગયું લોક શકતા
બાપા શાંતિ રાખો કે થોડી મુહૂર્ત કઢાય છે ને તમે નહીં પેણ રવા દેજો.
આ પૈ પૈ ઘણા દાડે બે પડે છે કાળિયા.
ના પાડી હોય તું હેડ, તું એને કાઢ મુક. આ વળી તણી કરતા શીખ્યા છે જો બાપના પઠમ.
તાન વળી
તારા લીધા તાર બધે છે તું બધા માથું કઈ સળાયો કર ભાઈ. તું છે કંકુતરી હલાવજે ફટફટ પગજે.
હા
લે ઠેલીમાં બીજી આ આ ચાર મેં અઢાર કંકુતરીઓ છે ને એ બધા ફરી ફરીને લાવજે.
હા
અને જો નોમ આલે છે ને એમાં પેલા વાલજીને સફાઈ છે ને તે ખોટા હજી પૈસા નહીં આલ્યા એટલે કંકુતરી બબે ના જતી બબે ઓળી ના હાલતા
હા, એવું છે,
અને હાચવીન
હો.
મોગી છે
હાચવીન જજો હો બેટા.
તો બધી અલગ અલગ બાવી વાળી
બા. આર્ય બાવી વાળી છે.
અને આરીએ આ તો આ વાહની છે અને આ આ ગોમની છે ને આ વાહની છે.
અને ગોમવાળા
આ કેટલા વાળી?
આર્ય વાના અગિયાર રૂપિયા
જોશી કા પેલા બધાને આવી મોટી મોટી કંકુતરી આલી ને અમોને આવી આવી પચાસ પૈસા વાળી આલી તો શું કહેવાનું?
હા, ગોમ વાળા બુધાબા મહેમાનો છે પસા વાળી, આ ગોમ વાળા અગિયાર વાળી.
નહીં આવે ને તો ચાલશે. હા, એનું કારણ છે મહેમાન આવશે તો સો રૂપિયા ભાડું ખર્ચીને આવશે.
હે વાત અને આઈ
હોભળો, ગોમ વાળો આવશે તો થોડું હેડીને આવશે એટલે થોડી આરીએ.
એ વાત એ હાચ એ
અને વાહનો ઘેર નજીક જ હોય
હા હા દવાળી
હાથ ગણ્યું એ નહીં લખાવો ગાડા.
એટલે બધું સેટિંગ કરી જ એવી રીતના. તું જા અને કંકુતરી અલગ કર અને જો તો કોઈને ભરાવતો ના કંકુતરીઓ કે
ના.
ઓ મારું નામ લખાયું હો બેટા,
તમે આલી હોય તો
હા રેડો.
ઓવે તારું તો
મારું નામ કંકુ
ફોટો મેલાયો
માં હોય જ કે તાન તારો છોકરો પરણે તારું નામ ના હોય.
પેટ્રોલ ના પૈસા
ભૂલી જીતી ઓ બેટા.
પેટ્રોલ લે
હા ના કાળું કાળું પાણ હમણાં ખૂટતા થઈ નહીં પડવા હે બેઠો છે કે
પેટ્રોલના પૈસા તો મારે કાળું ના લે, એ પૈસા ઓરા મેલજો પાછા.
પાણી પઠામ નહીં ઉડાડવાના પૈસા.
અને હજે હિસાબ આલ તો બાપુ માગશી પછી.
હાલ દે માં હિસાબ.
ઓબલો અડિયો કાઢું છું પણ મારા વખતે અડિયો કાઢવા મેકલજો પાછા તમે.
હું અડિયો કાઢ
એ તાર ભાસ ચિંતા ના કરે.
અને આ બૈરણ ગુલામ થઈ જા પછી.
એ કાઢશે
મો પટ્ટીઓ
ના બેટા,
હા
મારે મો પટ્ટીઓ મારે તાર વિવાહ બસ.
આ
હા, મારે મારવી પડશે.
બેટા બપોરે ખાઈ લેજે અને તું ગરમીનો છે ને ફટફટ ફરી વળો.
આ છોકરાને ખવડાવજે પાછું હોટલમાં લઈ જજે.
અરે
મારે શું જવાનું છે?
હારું
લાવજે હોટી લાય, બે કોટી લાય. મુહૂર્ત કઢાયું છે ને એને ફરવા મેકલવાનું.
ફરવા નહીં મોકલવાનું. હોબળો ઝાલ આપવાનું છે ને, આપવાનું છે
આમ પ્રકાશ ઝાલાવ નોરતા
આપણે નાચ્યું દા.
અને હું તો ગઈ.
હા, એકવાર પીરે ગળાવી.
હા,
આ ડોહો તો અસલ કઈ છે. હું કહું છું બેટા, જાવરીને જજે માર છોડી હો.
બાપા વાય કરવા મોલ લેવ દિન ભાઈ વન.
તું ગમમાં જા, તું ગમમાં વાહમાં લે.
હા હેડો,
બધાને ઘેર નોમ જોઈ જોઈને ડોહા.
આઈ આઈ કર્યા વગર પેલી પૂરીઓ બનાવવાની છે ને, એ ઘઉં ચોખા કરવાના. ઊભી થાય, હેટ દાદા, તું ઊભો થા.
હા હેડો, હું જતો આવું હો.
હા, ઊભી થાય,
આ ડોહલો તો બર્યો, સારું કરજે.
ઘઉં ચોખા કરવા કરો. એ પેને પડ્યા કટ્ટુ
પણ ઈકણ એ ઘેર હુલા મૂક્યા હશો.
મને ઊંઘવા દેજે, થાક્યો માળા જાય.
મારું બેટું એક તો ઉનાળો ચાલુ થયો છે અને એક કંકુતરીઓ ઉપર કંકુતરીઓ આવે છે. અલ્યા તારી, મારા બેટા લગ્ન તો લીધો છે પણ હાલું મારે થોડો લોસો પડશે ભાઈ. આ ત્રણ પોચે પાછું મારા ભોણિયાના મુહૂર્ત છે અને ત્રણ પોચની કંકુતરી આવી જાય, બરોબર? આમાં ભાઈ હાનું હારું મારું સારું સેટિંગ થાય ભાઈ. હા, મારા ભાઈ ભોણાનો અવસર છે, એકના એક ભોણો છે અને મારા ભોણાનો અવસર છે અને હાલું ચોકણ મોમાને મોમો ના આવે અને શેવું લાગે ભાઈ, મારા ભોણાને શેવું થાય મનમાં. ના, આ કંકુતરીમાં ના જઈએ ને તો ચાલે, પણ મારા ભોણિયાના મોમેરું લઈને તો મારે જવું પડશે. એને કેટલો હરખ હોય. એ કોટી સીવડાવી છે ને, જબરજસ્ત કોટી સીવડાવી છે. આમ આમ લાગુ તો કે ના હારું મારો મોમો આવ્યો ભાઈ. એ વળી પાછો. હા, ઓવે, એ તમને ફોન કર્યો તો મારે શું છે, પેલા ભોણિયાના વિવાહ છે કે ઓવે, આ ત્રણ પછી ભોણિયાના લગ્ન છે, બરાબર? તે મારે મોમેરું લઈને જવાનું છે. હા, તે પૈસા સિત્તેર એંસી હજાર રૂપિયા જોઈ છે. ભોણિયાના તો બધું થઈ ગયું છે. ભોણિયા તો દોરો કર્યો છે, મરચીઓ કરી છે, ઝોલા કર્યા છે, પણ કે મારા હારું પેલા મારા બનેવીને કીધું એકાદી વેટી લઈ જવું તો ઈવોને હરખ થોડો સારું લાગે એમ. હા, ના પૈસા તો આપવાના છે, પણ આ ભોણિયાનો અવસર પટી જાય ને એટલે પછી આપણે તમને પાછા આલી દેવાના છે. તોલાની વેટી કરાવી છે. ઓહો, બનેવી મારે બનેવી ઓલી ભોણિયાને તો કશું જોયા જ નહીં. ભોણિયાને તો એક જરાય કમી ના પડવા દો. હું વાત કરો તો ભોણિયા ઓલે જોઈ લુગડો લાવ્યો છું, ત્રણ દાગીના લાવ્યો છું, મોદડી લાવ્યો છું અને મારો ભોણિયો એક રંગે સંગે પહેણવા જહણ ભાઈ. અરે હું વાત છે, આખું જગા પર જોવા ચડી જાય. હા, તાણ પણ અને તમે આવજો પાછા. જો લક્ઝરી કરી છે, ડીજે કર્યું છે, મોમેરું હંગાથી લઈને જ જવાનું. અને મારી વાત સાંભળો, તમે આવો ને એટલે સાફો પાછા બોધીને જ આપવાનું, બધોને સાફા પહેરીને જ આપવાનું છે. આમ પાઘડીઓ સોગાવાળી પાઘડીઓ મેળવાનો, આમ લાગુ છે કે ભાઈ સોણો છે ભાઈ. હા, તાણ પર અને આજુબાજુમાં બધો ગોમ જોવા આવે ને એવું મોમેરું કરવાનું. શું વાત કરો છો? હા, ક્યાં તો આ પાર, ક્યાં તો પેલી પાર. તાણ ભોણિયાનો અવસર શું ઘડી ઘડી આપવાનો છે? અને મારા હાળું ભોણિયાની ઇજ્જત છે, પણ હાટ મોમાની ઇજ્જત હોય કે તાર હાર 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 ભાઈ, મોમેરું જહન એટલે તો ચો ગીત ગવરાવ. મો ગોરે મો મેરો મા ગોલો મોમો લાવ રે, ડીજી ડીજું ડીજી ડીજું શેરી વાગો, ડીજી ડીજું ડીજી ડીજું ડીજી ડીજું શરણાઈ વાગ બધું વાગતું હોય.
હું જમાનો આવ્યો છે? હા, અવસર ગણો કે ગમે તે ગણો, તાનું ભાડાથી લુગરો પહેરી મારો શું અવસર કરવો પડે? ના ના, ભાડાથી. એક તો ભાડું યારવાનું લુગરો પાંચસો રૂપિયા હજાર રૂપિયા આયા પાછા લ્યો. એટલે તમારે તો હાથવી લેવાનું બધું નહીં, એક જ ભાડામાં.
એક
મારા અઢીઓ ચાંદલો કાઢું, તમારા છોકરા વિવાહ કર્યા તારનું આ લઈ.
લ્યો પોકાળવાનું કરજો, પેલા પોકાળવાનું કરજો, બાકી દાડો જાય છે એમ ભાડો કરતા પેલા ત્રણ ફોન આયા કે અબુ તો બધું પટી ગયા, પછી તો આલી દો ગળો કે ના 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 આખો અલ્યા પેલા જ આલે મીને પૈસા આપણા પાસે જમા કરેલા છે યાર, ઉપરથી પાછા લાવવાના છે પાનથી.
એટલે ભાડું સાડી તો નહીં કે તમારું? નકા હું નહીં આલું એક રૂપિયો. ઓહો નકા હું તો ધોયા આગળ આલ્યું, ધોશે ધોવો તો કોઈ નહીં.
એ તો ધોવા પૈસા લે નહીં ધોવો તો આપણો ના ધોવાનો હોય.
તાર પછી અને આપણો કંકુતરીના પૈસા મોકલાવો.
પણ હાલ ધોવો, આ ડેરીનો પગાર આ વખત આવો, ડેરીનો પગાર આવે તરત પૈસા પોકાડી દેવા બધા.
અવસર પટી ગયો. અવસર તો ટનાટન કર્યો હતો ખરેખર.
અવસર જેવો છે કયો.
પેલા આયા હતા ને આ વડનગરથી પેલા, હું નામ યાનું પેલા બાદ રે ને, હું આવડું નોમે ભૂલી ગયો તમારી યાર.
હમ ઘણા આયા તા, આમાં છે આયો મને ખબર.
આમ શી આયા તા મને ખબર નહીં, પણ યાર અવસર ટનાટન કર્યો.
હમ વાહ
ઝાલાન બાલા બોલાયો તો કે જબ્બર ગાતો તો ખાવા પીવામાં કોઈ ખોટ નહીં બેલી જબ્બર કહેતા હતા.
જબ્બર વાતો થઈ છે.
પણ
સાસમાં તો તમે જુઓ ને, સાસમાં એક તલામ બળી થયેલી ને તાને તે મન સાસે પાણી વેળવું જ નતું દીધું.
હા, પણ શાજ રગડા જેવી હતી એમાં. પણ હભળો કે એ તો વાત સાચી છે, જો જો તો એ ફેંક્યું છે ને, પણ એક જગ્યા તે બૂઠા પડે તાણી યાર.
હમ હમ કેમ લે
જો તે વસ્તી વાતો કરવા માંડી હર હરખથી જો આ અવસર કર્યો ના લડાઈ નહીં થઈ.
કેવી વાત, કોઈ લડાઈ થઈ હતી?
હા, તમારા ભણિયાન મોમો ને કેમ ના આયા?
તમે વાત મેલો યાર, એ વાત જ મેલજો. ઘરમાં એટલા દાડાથી લડાઈ પેઠી છે ને, હજી લગન પેલી બે વખત તો મારી છે,
હા, પણ હું લ્યા ઈવન મારવો પડ્યો?
તો તને કરવાનું આટલું બધું આદરીને મેલ્યું તું યાર, તમને શી ખબર નહીં હું કેટલી વાત.
પણ કોઈ બોલી કોઈ બોલી તી વન
અરે ના, હું યુવાને બોલ્યો છું, મારા છેલ્લા સુધી વાત થઈ છે યુવાન અંગાથી, ના યુવાન બોલ્યો છું, પણ માણસ ખરા અવસરે ખરા ટાણે આવીને અરે મેકી દીધું. અલે આ મોમેરોના પૈસા નતા, મોમેરો નતું લઈને આવ્યો તો એમને શું ના નતું અવાતું એમ કેવું છે.
એ વાત ના, પણ હમાસા તો એવા મળ્યા હતા કે બધું લાવ્યો છું નોમનું તેમ ત્યાં એને ફેંકતા હશી કા?
ગેર છોટી દે કશું લાવ્યો નહીં એ. હું યુવાન ઓળખું કે સારી રીતે તાણે એમને વાતો કરીને પછી વિવાહ એટલે પડી મેલ્યું બધું.
ના બા, એ એવું થયું છે, વાતો કરતા છે મોટી મોટી, ઓમ લાવું તેમ લાવું, અવસર આવે એ દાડા નહીં આયા હોય. શું કેવું?
નહીં યાર, મારા અમરતભા પેલા પતોભા ને એ બધા મને ગમમાં રજુભાઈ ને તમે જોવો ને એક દબાવો ને કે શરમ આપી જુઓ કે મોઢમાં બેહવાન છે રીતના.
હા, વાત સાચી છે.
આમ મમેરું મમેરું કરતા હતા, મમેરાનું તો કોઈ માણસ આવ્યું નહીં.
આમ તો ખરેખર ભણ્યો એક નાક ના કહેવાય, લાવવું પડે છે એડું મોટું. હા,
તાને પહેલો અવસર ચલ્યા તો એટલું એ ના કરે.
તાર આખા ગામમાં હારી જ વાતો થાય છે કે એક ના એક ભણ્યા મોમેરું શેમ ના આવ્યું? હે,
રૂપિયા ચાર લાખ રૂપિયાનો મારે તો અવસર કરેલાની પથારી ફરી જઈ છે યાર.
વાત સાચી છે. ગમે જેવો અવસર કરો ને પણ મોમા મોમાનું મોમેરા વગર ના શું શું કેવું?
રાતે વિચાર કર્યો કે પેલીને કાઢી મેલું ઈ પણ કીધું પછી રોટલો કોણ કરો ડોશી ને, એની ભાઈ પાણ જાય.
ના કોને ઓ બાયડી તો બાયડી તો હમણાં મોકલી ગયા, કાલ આયા તા મહેમાન.
બાયડી તો એ તો લઈ ગયા,
પાછું હું ખાતો નતો કે એટલે નતો આવ્યો.
તમે આયા નહીં, પણ હું તો મોહન તાર પેલો વિવાનો પડ્યો તેમને માલ દીધો હતો.
આપણે ગળી ખાવાનું ચાલે.
હાર તો બ્રો, અમે જે થઈ ગયું છે થઈ ગયું છે. અમે મારા પાને કોઈ નહીં, હું તો અમે સંબંધ નહીં રાખ્યો મારા ના ઈવન બોલું છું કે નાવા નેસવાનો સંબંધ નહીં મારા યાર.
બહુ લેવા એવું ના રખાય, એ તો ભાઈ આલસી મળશે તાણે. હા
પણ કેવું પડે લ્યા, આબુ પડે ખરા ટાઈમમાં આવીને ઊભું રહેવું પડે કે ભાઈ પૈસા નહીં, બરાબર?
હા
તો એમને આવ્યો છું તો કોઈ કાઢી મેળવાનો તો અવસરમાંથી યાર.
હા, ઈ ઈ કોઈ ના કાઢે, કોઈ ના કાઢે.
તાને સારું બેહો, લુગડો લેવજો હવે.
પણ એ વાત સાચી. શું કેવું, લુગડો લેવું ના પડી મેલું.
હા, ઘેર ના પડી મેલતા.
અવસર ઈવાનું પારકા લુગડો બધો પહેરવાનો ભાડતી ને આપણે વાલજીલું હટા મારવાનો આખો દારો, કશું ધટેક કરવાનો નહીં. હજી તો કંકુતરેલા પૈસા વાસી સાલા હાલે છે કે કે પગાર થાય તાળે. અલ્યા હું પગાર થાય તાળે થાય કંટાળ્યો અમરો અમો.
હા, એ ગરમી ચાલુ થઈ છે, ગરમી ચાલુ. અત્યારે આખો જો દાડો હોય ને ગરમી ચાલુ થઈ છે, ગરમી ચાલુ થઈ છે ને, પણ હું કરે ભાઈ, ખમી ખાવું પડે. આપણે તો આમ જીવ ઘેરો છો કે એટલે બધું ખમવું પડે ભાઈ. ભૂખ ખમવી પડે, તડકો ખમવો પડે, બધું ખમવું પડે. પણ હું કરે ભાઈ, બેઠવું પડશે તાર.
હા હા, ચમ ગોડાજી મજામાં કા?
હા હા હા, મજામાં.
આવ ચમ આમ તાવ આવે તો કોણ મોદા થયા છે?
ના ના, તાવ તાવ તો મન તો કરવા આવો.
હે
હા, બે
હા,
બે
આ વડનગર આવ્યો તું,
વડનગર આયા છે.
પેલો ભાડાથી લુગડો લઈ ગયા તા કા?
ઓહો,
ત્યાં હાલવા આવ્યો તો
આયા.
શેમ મૂડ ઓફ આખો?
મૂડ તો મારે તો કાયમ આવું હોય જ છે.
હે
હા, કાયમ આવું હોય જ છે.
હેલો અપરા કે આ શેમ નતા એમ કેજો.
હા, આબામાં તો શું નરવો હતો ભાઈ તાણ.
શા આમ એવડો મોટો ભોણિયાનો અવસર હતો, તમે ના આયા ખબર પડે છે. હે
અમે વાલજી, હું તો
પણ એ મોમેરા કે ના શું અને હબળો તો મળે કે ના મળે તો એ તારે આયા હોત તો સારું હતું કે એમ કેવું છે?
પણ વાલજી તમે અમે બધું ના ઉઘાડો અને તો સારું છે એમ કેવું છે. મારે જો સંબંધ રાખવો છે કયો?
પણ એ મો હું હું થયું તમારે?
મારે જો હું તો કહી દઉં, મારે મારે કોઈ સંબંધ રાખવો નહીં, નાવા નેસવાનો મારે કોઈ હગું રાખવું, મારે તો કોઈ સજ નહીં.
કોઈ બોલી તું? હા,
એ કણ મારા કોઈ લેવા દેવા છે નહીં.
એટલે હમુરદો આવું કાઢી નાખવાનું હોવ ના, આવું ના કરાય.
હા, હું આ રીતના કાઢી જ નાખવાનું છે.
હબળો કોકદાર તો ગહારો વેઠવો પડે.
ના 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 ના, હા, હું તો મારા કોઈ કીધું ખરા કે મારે કોઈ સંબંધ રાખવો નહીં.
એટલે
મારે તો એ ગામમાં કોઈ હતું જ નહીં.
બોલવા ચાલવા થાય હબળો, એ બધું બધું ભૂલી જવું પડે.
જો હું તો કહી દઉં, તમે અત્યારે હાલ એ બધું ના ખોલાવો ને તો સારું છે.
ના ના, ખોલવા ના નહીં કેતો.
હા, બધું મારા પાસે ના ખોલાવો તો સારું છે, અને ખોલ્યામાં કોઈ મજા નહીં. જો જો ખોટી કહું,
હમ હારું, કોઈ ખોલવું નહીં પણ હું.
આમ ભગવાનને જે કર્યું ને બધું સારું કર્યું એમ કેવું છે. એને કોઈ ગમ્યું હોય તો આને કે
હા રેડો એવું રાખો.
તાણ પછી એટલે તમે ત્યોની વાત તો કરતા જ ના, તમારે કોઈ હોય કયો.
હા, ના મારે તો કોઈ ના તો કીધું આવ્યો તો ભેગો થતો જવું. હે
મારા તો મારા તો બધો ઘણો હકો હતો, એ હું સાપ મારી છે કયો.
હા, ના ના, આ તો હગી બૂન છે એટલે આપણે કેવું પડે યાર.
હા તે પણ નહીં, મારે રાખવું જ નહીં પણ તાણ બે આવો રો રો રંધા છે ખવડાવો બીજું હું.
હા રેડો. ખા હા, તે હવે ભૂખ તો લાગી, ખાઈ જઈએ તાને.
હા તો લ્યો લ્યો ખાઈ જતા શાંતિ તો પણ એ વાત કરતા ના તમે ચોકર બંધ કરી દઉં જો.
હા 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 રેડો.
હા લ્યો ખાઈ લો.
હા, ગમે તે પણ ગોડાજી કોક દુઃખ તો લાગ્યું છે હો, કશું વાંધો નહીં, ખાઈ લેવું પછી જઈએ. હે
તારા તો મને હમું તો બોલવાનું જ નહીં કે હું તારું સુનસું તોડી નાખી આ વખત.
પણ આટલું ચમ ગજુ કરો છો લગીર? નહીં આયા તો નહીં આયા મારા ભાઈ.
તો તારા ભાઈને તાર તું નહીં કહી શકતી?
હું કહું હું હું કહું નહીં હોય તે નહીં લાયા હોય, માં આટલું બધું કરવાની જરૂર નહીં તમારે.
જરૂર નહીં તો હજી લગન તોણાઈ જાય છે ભાઈ કોરી, હજી લગન તોણાઈ જાય છે. એટલો બધો ડખો કરીને મેલ્યો છે ને તો હજી લગન તોણાઈ જાય છે.
તમને તમને મારા ભાઈ કશું લાયા નહીં ની ની પડી છે, નહીં આયા એનું કોઈ નહીં કે મુઓ ના આવ્યો તો પણ મોમેરું મોકલાવ્યું હોત તો હારું.
મારો તો કોઈ સાચો નહીં બાંધવાનું બધું લઈ લઈ લાઈન, પણ આપણું તો જાય કે ના જાય તારા ભાની ગમો.
હાય મેલો કે બાપા શાલ આબુ મોમેરું ના લાયા તે ના લાયા, હું ઝલ્યું છે તમે દસ દાડોથી તાને.
આ કજિયા જેટલા દાડોથી જલ્યા છે પેલી બાયડી.
અરે એ સંબંધ તોડી દેશે ને તો જ મારો કજ્જો ઘરમાંથી જવા નાખી તો ભાઈનો સંબંધ રાખશે ને તો આ જીવન કજ્જો
મારા ભાઈનો સંબંધ કરી દે નહીં તોડ, હું જતી રાતે
તો
એવું તો ના હોય.
કહું છું.
મારો સંબંધ તોડી દે.
બંધ તો માં બંધ થઈ જશે. એવું તો ના હોય બાપા, કોઈ સંબંધ કાઢ નાખો ઈ વન પોસ્ટ ના હોય તો નહીં લાયા હોય.
બધું એમને શું ના આવે ખાલી હાથ હવે તો ખરું કે
ઓના આ તો અત્યાર કહીશું અત્યાર કહીશું કે ખાલી હાથ ચમ ના આયા, પણ આ અસલીઓની લાલચ તો લેવાની છે બેટા, હું તને કહું.
કોઈ નહીં, તું માં જજે રોધવાનું કર ને જાય, તું રોધવાનું કરજે બાપા, બંધ થઈ જો.
તારા ભાઈને જે નતું હાલવાનું ના એ કે એના ભાઈને જે મને નતું હાલવાનું ને એ મને ભરાઈ દીધું, અને જે લાવવાનું હતું એ નહીં લાયા, અને નવડું ડવડું ડફણું ભરે ભરાઈ દીધું છે એ કોઈ નહીં.
મેલો કે શાલ આમ તમે ગયડા છે હું આખો દાડો
એ તો હું હતી તે તમારું ઉઘાડું રહ્યું ને કે તમને રકુણ
બેહો ઘણી રવા વાળી કેટલી લાવું કે ઢગલો કરવું હોય કન
તમારા ઘર આચવા નહીં આવું.
ઓ મને જ નેટ નેટ લાવી આલી છે. મેલો કે શાલ
ક્યાં મુદા ભાઈ?
હો વાલા કાકા
બુધો ભાઈ શું કરે મોહણમ જો એમ
નહીં જવું મોહણિયામાં. હા લેડો જરા ઘેર કોમ છે મારા ઘેર, હેડો કોમ છે, હેડો તું ભલા
ચમ
શમ કોઈ છે નવું કર્યું?
આખો દાડો હું લડ લડ કરો છો, હેડો.
નહીં લ્યા
અરે મગજ ઠંડુ રાખો, ઈ ખાજો રોટલા, હેડો રોટલા ઈ ખાજો પણ હેડો
હાર જતા આવજો બાપા, જો જતા આવો તમે, તમે જતા આવો ને બરોબર. વાલા કાકા લઈ જજો, હવારોના શાલ લીધી જજો બાપા, જી આવો જો હેડો, તમારું
પણ મારે હોબળો
એ લેડો હબળો.
મગજ થોડું ઠંડુ થાય.
અને સો જો પેલો
કોણ
માર માને રવા દો ઘેર.
અલ્યા તું મોકલજે તાર માને મોકલ, હેડ જો સો
અરે માવ શું જઈ
મારે તો ચોય નહીં આવું.
જો. અલ્યા
કોથરામ પાઈને મરી જા કે ના બુઓ તો એનું એટલે એનું કોમ છે ઈ કન
તઈ ઓમ હેડ જો, તઈ બોલશો ને કે યાર ઓ કોમ છે રાજીપો તમારો કરાવું કો ડોશી બેવાનો
નહીં કરવો રાજીપો.
આ તો ગયડો
હો વાલા કાકા
લડ લડ કરો છો બે તો
ચોય નહીં લઈ જાય મને, એના અંગાત ચોય નહીં લઈ જાય.
હેડ જો ગંગામાં તે મારા ગાતી હેડો ખાલી માર ઘેર હેડો હેડો.
ચો જવાનું છે?
જો જતો આવજો હેડો બે જણો.
હા હા
તું ખાઈ લેજે બેટા. હો.
હારે તો હું ખાઉં છું હો.
કોઈ દફાત કરવી નહીં. જેમ જેમ જેને જે કહે ને ખાલી હોભળી રહું છે ભાઈ. ના હા કે ના કશું કહેવું નહીં ભાઈ આપણે.
અરે ભલા આદમી બે હો.
હું જોઉં છું કોણ છે. તમે હું કામ મને એકન લઈને આવો છો? તમે હું કામ લઈને આવ્યા છો એને?
અલે બે હો તો ખરા.
પણ હેડોક હેડોક તમે તો હમુરદું તો છો એમ લગીરે મને મોઢું દેવા બતાવા.
અલ્યા બે હો કે પડી.
રવા દેજો યાર.
અલ્યા એમ ના ચાલે યાર, ચમ ખબર નહીં પડતી.
આ તો ગયડા થઈ હેડા થઈશ લગી રે આમ લગી રે શક નહીં આબરૂ જેવું તમાર તો.
તો હેડો તમારા છોકરા છો ના બેહો બેહો બેહો. આ મારું ઓળશું મારા છે ત્યાં પેલું કરવું છે. એક આમ ફરી બેઠો, એક આમ ફરી.
કોક કરો વાલજીભાઈ, કોક કરો, માર તો બાપ મનખો રાત થઈ ગયો.
હા બે ફરો ફરો કો ગમો આયા છે, તમારે ઘેર આયા છે.
બોલો ભાઈ. ઓ ભાઈ મારા વીરા આમ જોવો તો ખરી,
ગોડા ભાઈ, એ ગોડાજી પણ ઓ ફરો કે
મારા હમું તો જોવો બાપ. તમે હમુરદી મન તો હુડી વચ્ચે હોપાડી કરીને મેલી હે. બોલો મારા હમું તો જોવો ભાઈ, મારા મારા હમું જોવો.
બે નમતી નહીં આલે.
હું એમ
હું જોવાન કીધી ઈવોને.
એટલે
તમે હા કો, તમે આ રોશન વાળ્યું છે બધું.
બે બે આકરા થવો ને તો આમ શિયો રોટલો ઠંડો થયો એમ કહું છું હું.
તમે વાલજી મારી પથ્થર પાડજો ને મને ઘેર જવા જો, હું તમને કહી દઉં.
હા પણ ગોડાજી એ બધું ના ચાલે.
તાણ
અમે જે બધું ગોડી ગાલા બે જણા જે હોય કયો ખબર પડે તાને.
પણ હું ના કહેતો કે તમને મને મને આવી રીતના ના બોલાવતા એમ કહું, પછી આબરૂ કાઢવા મને બોલાવવાનો યાર.
વાત સાચી છે એ બધું મેલો.
ભૂલો કરીને જો કે ભૂલો કરીને જાતે ભૂલો કરીને ચીવી
બોલો બોલો તો હાલ કોક કહેવાય છે
પણ ભાઈ એ શાંત થઈ જાઓ કે હવે મારે કશું મમેરા મારે એક રૂપિયો જોવતો નહીં. પણ પણ તમે આયા હોત ને તો મારા જીવને એમ થોત, મને આ વસ્તી બધું મારા મોઢા ચૂંટી ખાય છે ને એ બધું ના થતા હતા બને એમ કહીશ, બીજું કોઈ નહીં કહેતા.
ઓમાય.
રવા દે કમુકા કગરે છે.
તું તાર તું તાર તારા હારો ભાઈ હોય ને એને બોલાવજે. અમે શું હારા છીએ? અમે શું હારા છીએ?
પણ હું
અમે શું લાવીએ એવા છીએ? કશું તારા ઓલે લાવીએ એવા નહીં. અમે માજી ખાઈએ છીએ.
ભાઈ મારે કશું તારું ભાઈ મારો મોમેરો નહીં જોવું તો મારે તો તું આવ્યો હોત ને તો મારા રૂપિયા ને મારા મોમેરું જ છે બા.
હોવ
તું બંધા, તું જફા મુદી કરે નહીં. આ શરમ આપી જો, શરમ આપી જો. લાવવાની ઓકાત ના હોય ને મેલવાની કશું તાકાત ના હોય ને તો હવે ત્યાં ફેંકાય નહીં બધો જોતો ગમમાં જઈ જઈને.
અલ્યા ભલે માપરો કે ઠંડા રોક પડે.
વાલજી કહી દેજો ને કે પાછા આ લોસો પડશે પાછો તાણ.
પણ
ના ના,
તો કઈ સોળ સોળ કરે છે જોતા થઈ જાય.
હા ખો
હું આટલું લાય, હું આટલું લાય,
અરે શું સોલવાની વાત નહીં કરતા, વાતો કરો છો તે. સોલવાનું કીધું છે, બધું લાવ્યો છું, બધા દાગીને લાવ્યો છું તાણ.
હું ઊંધા પડી જતો તે લાઈન
ભાઈ હું કઉ છું નહીં જોઉં તું મારે કોઈ આપણે કશું લાવવું નહીં. જો તાર જોડે નતું ને તું નહીં લાવ્યો, હું ચો એમ કઉ છું કયો.
કાડો ગોલીને કાઢી નાઈ દે મોય
પણ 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 બધું બધું હું લાવ્યો છું અને તમે એમ કહો છો કે ઓના પાન કશું ને ખોટી ફેંકા છે, બધા દાગીને લાવ્યો છું, પણ મારે લઈને આપવાનું છો કે ને?
હા
મોહરોમાં છોકરા માનું તે વિવાહ જો.
જો વાલજી, જો વાલજી,
માપમાં બોલો મારા ભાઈને તો બોલવા નહીં
અલ્યા આવડું બોલશો
પાંચથી કહી દે કે મારે તમારે માર ખાઓ, તમે માર
કહી દઉં.
આવડું બોલશો ને કે
ખાઓ ભાઈ તમને તણ
મારે એકના એક ભાઈ છે, મોહણામ ને મોહણામ કાઢ્યું સાથે.
મોહળમ જવાનું કહેતા તું
તું એ તાર ભાઈ અંગાથી જા.
પણ એ આપણા ગોમ વચ્ચે નક્કી કરેલું છે, ઈ આવી જવાની એમાં હું યાર તમે
તણ. એટલે ગોમતી નક્કી કરે નહીં
પણ ભાઈ
હે
તો જો તો આ જોજો, આ જો આ મારા શું શું આ બંધ તમે ખાલી જોજો.
મો હતી મો
શમ
તણ મોય કંકુતી કંકુતી નો અરે વલ્લા ને નહીં, અમારે લખવું પડે,
સમ શું આવવાનું લે? મોઘો મમેરો વલ્લા ને ઉતરતો તો.
અલ્યા વલ્લાન તો એવું ના લખવાનું કે વલ્લાન યાસુ ઉતર્યું
મોહાળ મોહાળ પક્ષ લખવું પડે. એમને જો તો બધા કંકુતી છપાઈ તો મોય જોજો જો લખ્યું છે હું કે વચ્ચે મોમેરો આવે છે.
હા લખાય તું ભાઈ, આ તાર બનેવી ડોહા હું કર્યું તમે?
તું બનતા લેટાડે, તને તો વળી કશું ખબર પડતી નહીં.
લખ્યું નતું તમે? એ વાત એ હાચી બુધાભાઈ.
હું પ્રમાણમાં તમારા વળી
હા બુધાભાઈ એ વાત હાચી પાછી. હજી પેલા મોહા પક્ષ છે ભાઈ, મોહા પક્ષ તો નહીં લખ્યું.
કોઈ નોમ નહીં, બોલો કોઈ નોમ નહીં. હું નતો
વાત સાચી છે, તમારો હગમો તે બધો વેસી હોય હ ઈ કે બધાને ખબર તો પડી જવો કે ભાઈ પેલો અવસર છે, પેલો ભણ્યો છે તે મોમેરું લાવે.
આ કર્યું ને તમારા સુનસા જેવું કર્યું ને, જો સુનસુ બતાવવા લાયક મેલી.
હા મોમો કોક તો એવી વાતો કરે કે મોમો મોમેરું લાવશે જ નહીં. હા
ત્રણ જોર છે ફારીઓ કોટીઓ શિવરાય બોલો, બધાનો ઓવાને બેટી ઉધી શિવ બનાવડાવી છે. હું વાત કરો છો?
એ વાત એ હાચી.
ભોણિયા તો ભોણિયાને પણ વહુના ઓવાના બધાને મી લાગી ધ્યાન કરાય છે.
હા વાત હાચી. આ લોસો તમારો છે ને?
બધો જુઓ થોડો રાખું.
હે
ઉભા રહો, જવાબ આલો હવે. ડોહા આવું કરો હો?
ઓય ના લડતા તમે, તમે ઓય ના લડતા કહું છું.
કંકુતરી કંકુતરી સપાવા કોણ છું તું લે?
હે હું હું જોતો
કંકુતરી સપાવા કોણ છું તું લે? કંકુતરી ચોકડ સપાઈને આવ્યો છું તું તો લખવાની ખબર નહીં પડતી મોય કમ મારા ગોડાજીનું નામ જોવા મુહાર પક્ષ લખવું પડે તને નહીં ખબર પડતી લે?
હું થયું ફરમાં મારું ભૂલી ગયો તો લખવાની રહ્યું યાર, હું કરું?
અઢી લાખના દાગીના બોલો, અઢી લાખના હાલ બતાવું બોલો, લ્યો લ્યો બતાવું તમે.
વગર ફોડું વગર ફોડું મારા માર ખાવ પડ્યો.
માર તો ગોમન પ્યોરમાં ચોય મોઢું બતાવવા જે મન તો રાશી
હું
હાલત જોયું હારું ગોડાજી, ગોડાજી
નહીં,
જે સાહેબ મારા પાસે પડ્યું છે
ખબર નથી ભાઈ.
હાલત જોયું કારું મોય મુહાર પક્ષનું કોઈ નામ નહીં અને મને તો હસતાય ઓછું ફાવે છે, પણ કોઈને જોયું એ ના.
પણ હું એટલું બધું લઈને આવતો હોય અને મોય મોહાળ પક્ષનું કોઈ નોમ ના હોય એટલે કેવું થાય કે
મને મેં એકલો તો કંકુતરી સપાવાય યાર.
ભાઈ મને
પણ મને ના કહેવાય તમારે એ
પણ મને ભાઈ તમે ભણાવ્યું હોત તો આજે આ બધું ના થોત. મને ભણાઈ જ ના મૂકો ને હાર મોકલો ના મોકલી
કશું વાંધો નહીં, જો
પાડો સારા મને ઊંચો આવ્યો તો કે
તમે.
ચિંતા કરશો નહીં, બરાબર? સપાવું હોય તો સપાઈ દઈએ અને
આમાં હું સુલામ ખાનવાન સપાઈને વાત કરો છો તે અવસર રાખવો પડી ગયો. મને કોઈ હરક ના હોય, મારા એકના એક એકના એક ભોણિયો પહેરતો તો મને કોઈ હરક ના હોય.
સફાઈ ના આવે દાળ કે આવું ના પડે. એ વાત એ હાચી.
હોય ભાઈ બધું હોય, પણ હવે
ભૂલ થઈ જાય યાર કંકુતરી.
જો તો વાતો મેં બધા કરી દી, ઓમ લાવ્યો છું તેમ લાવ્યો છું,
ભાઈ તો એકલું મોમેરું લઈને ના હોય તો આવો જમણવાળું લાગશે
આવો એવું કરો, ડાલુ લઈને અને આવો અને હું ગમ વાહ વાળા ભેગો કરું.
મને મને હરક જ નહીં. તમે કહો ને
ભાઈ. તો પણ હું કર માર કાઢ્યો બાબા ને તારા આવશે મમ્મી લઈને અંગાત અંગાત લઈને આવજો લુગરો લુગરો.
આમાં બે વખતે લાકડો નહીં જે મોબાઈલ લઈને આવજો.
તમે આમ કોક કે આનો
છોકરો મારા
હા અરે રાગ તો થઈ ગયો કે તમારો?
રસ્તો કાઢ નાખ, તમે તારા દોત પાડી નાખી.
રાગ હું થાય
અલ્યા ભાઈ હું તો કઉ છું આજે થવાનું હોત છું.
કંકુતરી વાળો રૂપિયો નહીં મળે આમ.
હા નહીં લેવું, નહીં નાખ્યો રૂપિયો પડી હા કોઈ દાડો.
કંકુતરી વાળા
નહીં મેલજો અમે રી હેડો, આ બૂન તમારી બૂન છે બરાબર, અને હું
એ બધું મેરો ચાલ પૈસા
હા તો આ મારું બોન છે ને એટલે હું તમને બોલતો નહીં, તમને હું
એ
ના વાત
તમને ભેગો જ ના થઉં.
ભૂલ છે અમારી. અમે મને છીએ એક મુહાર પક્ષ
તાણ
એટલે હારું લખવું પડે.
લખ્યું નહીં કે મોઘો મમેરો લાવનાર અમારા ગોડાજી નાથાજી આ ગોમથી મમેરો
અને પેલી ગાવા વાળી ગાતી હતી નહીં, હું અમેરોનું ગાતી હતી.
મને સંભળાતું હતું, મને ખબર પડી, મેં કીધું આ ચોક ગવરાત પણ
મોમેરા અવસરમાં મોમેરું હોય તો શોભવું કેવું?
તાણ.
તો સારું.
હા, અને
હવે
અને મેં જેટલી તૈયારીઓ જેટલી તૈયારીઓ કરી છે ખરેખર જબરજસ્ત મેં તૈયારી કરી.
મોમાન નામ જોવો, મોમાન
મને આમ મારો ભોણિયો મને મૂંગો યાદ કરે મને.
કશું ચિંતા કરીને આમ ઘેર હેડો,
ભાઈ જો હેડ.
ખરેખર મોમા પક્ષ ના ભૂલાય કેવું?
હા
ના ભૂલાય ને મિત્રોને આ ભાઈ કહેવાય.
ના ભૂલાય, ભૂલતા નહીં.
ભાઈ,
તમે તમારા કંકુત્રીમાં મોસાળ પગ સપાવજો ને, આવું થશે મમેરો લીધા વગર રહેશે.
હા સપાવવું જ પડે ભાઈ.
ભાઈઓને લેવાની આશા ના હોય પણ સપાવવું પડે.
આ તો થોડું લોબુ કર્યું છે, આવું થાય ના, પણ આવું કોઈ કંટાળો તો આવું કરી નાખે, કદાચ
લેવાની આશા ના હોય થાય બરાબર.
હા તાણ
ના આવે બરાબર, તો આબરૂ જાય ભાઈ ગમો. એટલે તમે કોઈ બી અવસર લ્યો તો કંકોત્રીમાં એક એક જેની જેની ભૂલો જોવાની સુધારવાની બરાબર.
શેડી મેઠી સુધારવી. હા, સુધારવી.
હા
કેડો
એટલે આ વિડીયોને મમેરો અને જ્યાં ત્યાં ઉતારતા ના
મારું ઓળિયું ભેગું કરવા હું જાય મું માર કાઢી ગયો.
હા
ચૌધરી હેડો ભેગું તો થઈ ગયું કે.
હાલો તાર.
પહેણો તાનો ગાડીમાં ફોટો પાડીને નીકળો.
હા હા.
હા.